બંગાલ ટ્રાન્સપોર્ટ ની પાછળ જાહેર રોડ ઉપરથી ભારતીય બનાવટની વિદેશી દારૂ બિયર નાની મોટી બાટલી ના આઠસો અઢાર કુલ કિંમત રૂપિયા એક લાખ પચીસ હજાર એકસો બાણું ની મતદાર વિદેશી દારૂ જથ્થા સાથે એક ઈસર પકડી પાડી પ્રોહિબિશન નોંધપાત્ર કેસ શોધી કાઢતી પુના પોલીસ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર એક તથા મહેરબાન નાયબ પોલીસ કમિશનર શ્રી જોન એક સાહેબ તથા મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝન સાહેબ શ્રી નાઓ તરફથી આગામી દિવસોમાં આવનાર થર્ટી ફર્સ્ટ તહેવાર અનુસંધાને સુરક્ષા કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસથી તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસ દરમિયાન પ્રોહિબિશન જુગાર અંગેની ડ્રાઈવ અનુસંધાને દારૂ અને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિ શોધી કાઢવા સારું આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ પૂણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી નાયક તથા સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર ટીઆર પાટીલ તથા વુમન પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીઆઈ પટેલ તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએલ કળથિયાનાઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાર્યરત હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ વિરમભાઈ તથા હેડ કોન્સ્ટેબલ દીપકભાઈ લક્ષ્મણભાઈ આધારે રેશમા ચારસ્તા પાસે ડુંભાલ ટ્રાન્સપોર્ટની પાછળ ઓમેઝિયા વોટર પાર્ક તરફ જતા જાહેર રોડ પરથી ભારતીય બનાવટની વિદેશી દાવની અલગ અલગ બ્રાન્ડની કાચની તથા પ્લાસ્ટિકની નાની મોટી બોટલો મળી કુલ રૂપિયા કુલ નંગ આઠસો અઢાર જેની તમામ મુદ્દામાલની કુલની કિંમત એક લાખ પચીસ હજાર એકસો બાણુંની મતદાન વિદેશી દાઉના જથ્થા સાથે આરોપી નામે રોહિત પ્રકાશભાઈ ગિરાસે રાજપૂત મરવશ એકવીસ ધંધો મજૂરી રહે ઘર નંબર એકોતેર ગાયત્રી સોસાયટી આસપાસ મંદિર પાસે ગોળાદરા લિંબાયત સુરત શહેર મૂળવતન ગામ તામથરા તાલુકો ડોંડાઇચા જિલ્લો ધુલિયા મહારાષ્ટ્રને પકડી પાડી દારૂનો જથ્થો આપનાર આરોપીને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશનનો નોંધપાત્ર કેસ શોધી કાઢી પ્રશંસનીય કામગીરી કરેલ છે